નાયબ મુખ્યમંત્રી શ્રી અને કાયદા મંત્રી શ્રી સાથે અમારા તમામ મુદ્દાઓની વિગતવાર ચર્ચા થઈ છે. ભાગેડુ લગ્ન પ્રથામાં અમે જેટલી પણ માંગણીઓ કરી હતી એમાંથી મોટા ભાગની માંગણી ગુજરાતની સરકારે સ્વીકારી છે અને અમે આશાવાદી છીએ કે આવનારા 15 દિવસમાં ભાગેડુ લગ્ન પ્રથાના રજિસ્ટ્રેશન એક્ટમાં સુધારો થઈ જશે. અને જેટલી પણ જગ્યાએ મારી પહેલાં જેમ દિનેશભાઈએ વાત કરી, ગુજરાતમાં 10 કે 12 જગ્યાએ મેરેજ રજિસ્ટ્રેશનના જે કૌભાંડ અને ભ્રષ્ટાચારો થયા છે ત્યાં આજ સાંજ સુધીમાં ફોજદારી ફરિયાદ દાખલ કરી દેવામાં આવશે. ફોજદારી ફરિયાદ દાખલ કરી અને લાગતા વળગતા સંબંધિત અધિકારીઓ અને તમામ આરોપીઓની ધરપકડ થઈ અને કાલના દિવસમાં એ આરોપીઓના વરઘોડા તમને ગુજરાતની સરકાર, ગુજરાતની પ્રજાને જોવા મળશે, જેથી કરીને ગુજરાતમાં મેરેજ રજિસ્ટ્રેશનમાં ભવિષ્યમાં કોઈ તકલીફ ઊભી ના થાય.